નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ THE GUJJU TREKKERમાં. દર્શક મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે સવારમાં અને અત્યારે છે પેલા સવારમાં રામપ્યારી છે આપણી સાફ સફાઈ કરી નાખીએ. આવી જ રીતે છે આપણા daily vlog છે એ આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવતા રહેશે, તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, ગામમાં ખંભાળિયામાં આટા મારતા હતા તો રસ્તામાં છે એક આપણા મિત્રની એક નવી સાઇટ ચાલુ થઈ છે બાંધકામ માટે, નવા જે ટેનામેન્ટ ફ્લેટ છે એ બને છે. તો રસ્તામાં નીકળો તો જરીક જોતો. તો મિત્ર, આપણી જે મિત્રની જગ્યા છે જે અત્યારે બાંધકામ ચાલુ છે જેનું નામ છે મધુસૂદન ગ્રીન્સ, અને આ તમે બેનરમાં જોઈ શકો છો એ રીતના છે એ બનવાનું છે. તો હાલો હવે જરીક સાઈટ જોતા આવી. મિત્રો, સાઈટ ઉપર છે એ કામકાજ ચાલુ છે, આ બાજુ બાંધકામ ચાલુ છે અને આ છે એ 3 BHK બંગ્લોઝ બને છે. અને આ બાજુ જો તમે કડીએ કામ ચાલુ છે અને આ બાજુ છે એ હજી પાયોને ભરાઈ ગયો છે, એટલે ધીરે ધીરે કામ ચાલુ થાય છે. એટલે નવી સાઈડ છે અને આગળ છે એ ઘણી બધી દુકાનો ને આકર્ષક ગેટ બને છે ભાઈ. તો એ જોઈ લે, કદાચ આપણે સગવડ થઈ જાય તો લઈ લેવું એક.
કંટ્રોલ.
આપણા ભાઈબંધ છે એ તો કંઈક કામમાં રોકાઈ ગયો છે, એટલે જરીક આપણે આવ્યા હોય તો ચક્કર તો મારતા જઈ. અને આ વસ્તુ તમને કેવી લાગે છે, આ બાંધકામની સાઇટને કેવું લાગે છે એ જરાક કમેન્ટ કરી દેજો. આપણે પાછા જ્યારે મિત્ર મળશે ત્યારે એક ડિટેલ વિડીયો બનાવશું, જેથી આમાં શું ભાવ છે, કેવા મકાન છે, કઈ ટાઈપના બને છે, શું શું સુવિધાઓ છે એ બધુંય છે એ પછી આપણે જ્યારે ટાઈમ મળશે ત્યારે એક vlog બનાવશું. તો અત્યારે તમને ખાલી સાઈટ દેખાડી દઉં અને હું પણ જરીક ચક્કર મારી લઉં કેવું છે આ બાંધકામ એ જરાક જોઈ લો. જો આ છે ને કોર્નર બંગલો છે અને આ 2 BHK છે અને આ બાજુ પાછો કોર્નર બંગલો છે. જરીક આટો મારતા હતા તો રસ્તામાં છે ને એક મસ્ત મતલબ એક વસ્તુ મારા ધ્યાનમાં આવી છે. ખૂબ સરસ જગ્યા છે, જે આ બાંધકામની જગ્યા છે, સાઈટ છે મધુસૂદન ગ્રીન્સ, એમાં ખૂબ જ એક આકર્ષણ ઉમેરે છે અને જે લોકો આમાં રહેવાના છે એના માટે સરસ વસ્તુ બનાવી છે. જો તમને બતાવું, જોઈ મિત્રો, સરસ મજાનું ગાર્ડન બનાવ્યું છે અહીંયા. અને જોઈ લે, આપણે ફોરેનરમાં ન ટોપલી હોય એવી ટોપલી બનાવી છે. અને આ બાજુ બેહવા માટેના સ્ટેન્ડ છે. અને ઓલી બાજુ છે જો પાછળ તમને દેખાતા હશે નાના બાળકો માટેના રમવાના જે સાધનો છે એ અહીં રાખ્યા છે. તો એ જરીક તમને દેખાડી દઉં. પછી આપણે મજૂરી જવાનો ટાઈમ થઈ જાય એટલે મોડું થાય છે, જરીક જોઈ લઈ. જો વાહ, આ નાના બાળકો માટે છે, લસરપટ્ટી છે. અને આ ગોળ ફરીને શું કહેવાય મને નામ નથી આવતું, જરીક કમેન્ટ કરજો. અને આ ચકલી છે. મિત્રો અત્યારે છે એ આપણો નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે, તો અત્યારે નીકળી જાય, મળીએ આગળ. મિત્રો ફરીથી સ્વાગત છે આપણા વિડીયોમાં. ને આપણે ખંભાળિયાની બજારમાં આવી ગયા છીએ. એકાદ બે જગ્યાએ બુક્સ જોવાની હતી તો જોઈ લઈએ. શું છે ભાઈબંધ, આપણી ઓલી બુક આવી ગઈ? હાલ આવી. આપણે ભાઈ બુક લેવાની હતી પણ બુક મળી નહીં. અને હવે ખંભાળિયાની બજારમાં આટા મારી છે ને એક જગ્યાએ આપણા ભાઈબંધની દુકાને જવાનું હતું, અહીંયા આવી ગયા છે ભાઈબંધ અહીંયા. કાનો ડીલક્સ, એટલે મળી લે હવે ગામના ને. રામ રામ ગામના, કેમ છે?
જલસા જલસા. આ શું છે બધું?
આ શું છે, ઓલા વાણંદને ભૂખ બહુ લાગી લાગે.
ગજબ બેઇજ્જતી. વાળાને સૌથી વાર
હે હાલો, કેમ છે ભાઈ?
મોજે મોજ.
તો દર્શક મિત્રો, આ આપણા ભાઈબંધ છે અને હેર કટિંગ બહુ સારું કરે છે. બહુ આવડતી નથી પણ અમારા કરતા સારું બનાવે. હા, ધંધો હાલ્યા રાખે. અને જ્યાં અમારી અઘરી નોટ, અમારા ગામનો માવો મસ્ત મસ્ત બનાવે. ભાઈ શું ભાવ રહે તો માવાનો? 20 રૂપિયા. સસ્તા ને સારા 20 રૂપિયા ભાઈ માવો મળે.
આ રોટેટ થાય હેઠેથી તમને
બધું થાય, તું માવો બનાવે બાકી બધું થાય. વાહ એ વાહ, ગામનો વાહ, માવો બનાવે બાકી હો.
મારા ચા વાળા.
આખું ગામ જોવાનું હે, માવો બનાવે શીખી જાય તાર પાસે, તારી મોનોપોલી સમજી.
સાંજના 7 વાગી ગયા છે અને આજનો દિવસ છે એ આપણો પૂરો થઈ ગયો છે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને નવા હોય આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને જો પાછળ છે એ સૂરજ આથમી ગયો છે અને અત્યારનો સનસેટનો વ્યૂ છે એ કંઈક આવો દેખાય છે. જે પણ આપ નવા હોય આપણી યુટ્યુબ ચેનલમાં એ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. અને હા, જે પણ મિત્રો છે આપણે રોઝ ગાર્ડનનો વિડીયો નથી જોયો એ જોઈ આવજો. આજનો vlog અહીંયા પૂરો કરીએ છીએ, મળીએ આવતીકાલે.